એવા અમારા ભીખાભાઈ દેવાભાઈ મેવાડા, એવો માતાજી ગાંડી ગેલનો નવરંગો માંડવો રોપ્યો હોય ભાઈ. આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનો માને સખી અમારા મેવાડાના આંગણે કે કંચન વજસા મેઓ. એવી ભગવતી માં ગાંડી ગેલનો નવરંગો માંડવો રોપ્યો હોય. કહેવાનો ભાવરત ભાઈઓ તથા બહેનો, નાના નાના બાલુડાઓ, કે કારણ કે પ્રથમ પેલા માતાજીની જય બોલાવાની આવે હો. બોલીએ ગેલ માતની જય, બોલીએ બેમાણી માતની જય, બોલીએ હુરાપુરા દાદાની જય, અપને અપને માત પિતા કી જય. તો ભુગાણોને આપા મારો દખ વજણો અને સદા હોય બાળે વે, પણ સમરતા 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 દેજે લખને લા. અરે રે મારા ગવરી નંદ ગણે. એ તો ઉમિયાજી માતા હેલન ચલી અન નારી નવલે વે, પણ અંગડાનો અંગડાનો એ માડી મેલ ઉતારીને અરે રે તમે એના રે બનાવ્યા ગણેશ.
આ ખૈડા મારા વીરા ખેતલીએ ભલે રૂડે અને ઓલા પાલખમાં માંડી હીરા તને પૂજવા પણ કરવા મારી ઝાલાની શક્તિ સિમોય દેવના તને આગેવાન. અરે રે તને ખાતે રમાડું છું મારા વીર ખેતલા ખાતે. લડતો લડતો રે આવ્યો આવ્યો એ વીરો લડતો લડતો આવ્યો, એ મારો ખેતલ પાડો રાજા, એ મારો ખેતલ પાડો રાજા.
લડતો લડતો રે આવ્યો, એ વીરો રમતો રમતો આવ્યો, એ મારો ખેતલ પાડો રાજા, એ મારો ધરતી માયલો રાજા રાજા. વાર વાર અરે મારા ગિયા વડનાન જુગ જાડવાની બાઈ શકો, મારી દુઃખ પડે દોયલી વેળા પડી જાય. આ જીવાજી બાપુના વેણ વટાવની મારી આદિ આ શક્તિ બોલું બાપ. કદાચ દુનિયાના ચાર છેડાની માલિપા મારું ઝાલા પરિવાર આયલું જાય અને મને જીવાજી બાપુની શકતને યાદ કર. અરે મારા ઝાલા, જો તમારી વાયરે ન આવું તો તો તમારા ખાધેલા કોડિયા મને સખત ને રાખો.
અરે મારી ઝાલાની શકત ભલે.
આ બાપુ
એ મારી ઝાલાની સોકત રમે, એ મારી ઝાલાની સોકત રમે,
એ મારી ઝાલાની સોકત રમે, એ હલો ઝાલાની સોકત રમે. આ રામદેવ
એ એ મના મે કાઢ મારા ડાકવાકા, એ મારી ઝાલાની સોકત આવ્યા. ભલો સિમોય ભલો,
મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ગામ ગાંજાના વેણ વટાવની માસી મો. ઘિયાવડના પાધરની માલિપા મારી માતા સીમોય બેઠી હોય બાપો.
જો જો
અરે મારું ઝાલા કુડતો નહીં, કદાચ મારું ઘિયાવડ ગામ મને યાદ કરે બાપ. મળી ક્યાં ગઈ મારા ચારણના નેહડાની રમત યાર બાઈ સીમોય. મન પાર કે પાદરી લઈ રી, મન કામ ગાંજાની દેવી મારી સીમોય મન સે તારતી નહીં.
ભલો મોત ભલો.
આ ઝાલા આદિ કાળીની માલિપા ઘિયાવડ ગામની માલિપા મારા ચારણનો નેહડો હતો અને ન્યા ચારણની બે દીકરીના લગ્ન આજુબાજુના પરગડાને જેને કહેવાય ધામે ધૂમે હાગમટે આમંત્રણ દઈ દીધા હતા હો. મારા ચારણ રૂવે મારી સીમોય તન રુદન કરે. એ માડી, આ તારી ચારણની દીકરીના લગ્ન ને ઈ લગ્નની માલિપા ઘી ખૂટા મારી સીમોય. અને તેથી મારી ગામ ગાંજાની સીમોય એટલું કે મારા દીકરાઓ કદાચ તન મારી માથે શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, અરે ઘીના તપેલા નહીં, કદાચ તન ઘિયાવડ ગામની માલિપા જો ઘીની નદી વેતી કરું ને તેથી માની લેજે ગામની ગાંજાની સીમોય બોલી તે હો.
એ હા ઝાલા હા.
હાલો, મારા ઝાલા માંગે, અરે મારા ઝાલા માંગે પૂરું નો કરતી જાઓ. મિત્રો, આદિકાળની માલિપા મારી સિમોઈના હજી પંજા પૂજાય છો. મારા ઝાલા કુળની માલિપા મારી આધિયા શક્તિ ઊભી રહી જાય, પણ મારા ચંદ્રસિંહ બાપુ યાદ કરે, અરે વાંજિયા વીણા નો ભાંગું તો તો મારી સિમોઈને ખોટ પડી જાય હો. બોલ સિમોય માતની.
ભાઈ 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 કાંતિભાઈ ચાવડા ગામ રાજકોટથી પધારેલ ભુવા બાપા છે. એકવીસો અને એક રૂપિયા બી માતાજીનું માંડવો ધાવે છે. બજરંગદાસ બાપાની બંડી અમારા ભીખા મામાને પહેરાવે છે અને એક સાડીની પહેરામણી કરે છે. ભગવતી કાયમની માલિકો જાજુ આપે. જે કોઈને પહેરામણી કરવાની હોય યજમાન પરિવારને વિનંતી કરીશ, તમે પધારજો.
હા ભલો હળો. હા,
ભાઈ ભાઈ ખીમજીભાઈ પોપટભાઈ ભલસોડ ગામ વાજડી એકાવનસો અને એક રૂપિયા બી માતાજીનું માંડવું વધાવશે. મારી ભગવતી ગાંડી કાયમની માલિકો ભગવતી જાજુ આપે.
હા વાજડી, હા જય માતાજી.
ખોડાભાઈ અર્જણભાઈ ભલસોડ એક હજાર એક રૂપિયા બી મારી ભગવતી ગાંડીનું માંડવું વધાવશે. મારી ભગવતી કાયમની માલિકો જાજુ આપે. બલદેવભાઈ પાટડિયા પાંચસો એક રૂપિયા બી માતાજીનું માંડવું વધાવશે. મારી ભગવતી કાયમની માલિકો જાજુ આપે. જો આમોજ ભાઈ ભાઈ માતાજી લેખે પાંચસો એક રૂપિયા આપી માતાજીનું માંડવું વધાવશે. મારી જગદંબા જાજુ આપે. દેહો
રામદેવ બેયનું સરખું જ રાખજો.
વધારો મામા.
હાલો, હા બરાબર.
બટુકસિંહ ગજુભા ઝાલા પાંચસો એક રૂપિયા બી માતાજીનું માંડવું વધાવે. જગદંબા જાજુ આપે. હા ભાઈ ભાઈ ઘિયાવળ વાળા હો.
ચંદુભા ઝાલા ઘિયાવડવાળા ભાઈ ભાઈ જમાદાર સાહેબ છે બાપ, પાંચસો અને એક એકવીસ રૂપિયા આપી માતાજીનું માંડવો વધાવે. જગદંબા જાજુ આપે. હા, પધારો માતાજીના બાનાધારી ભુવા બીજા. ભેખુભાઈ પાંચસો એક રૂપિયા આપી, પાંચસો ને એકવીસ રૂપિયા આપી માતાજીનો માંડવો વધાવે. મારી જગદંબા એક સાલની પેરામણી કરે છે. ભગવતી મેવાડાની ગાંડી ભગવતી કાયમની માલિકો જાજુ આપે હો બાપ.
હમ.
હા, પધારો ભુવા પધારો. યજમાનમાં પધારેલ.